વાર્તા એટલે વાર્તા નાની, સરસ સરસ વાર્તા કહેતો. એક તમારા જોડો નાનો બાળક હતો, એનું નામ હતું વેદ. શું નામ હતું? એક વખત આ વેદભાઈ હતા ને,
એ ખખડાઈ ખખડાઈ ના કર વચ્ચે હવે.
તો એના એક વખત શીરો ખાવાનું મન થઈ ગયું. મમ્મી તો દરરોજ રોટલી શાક ને બધું બની આપતી, પણ શીરો ખાવાનું મન થઈ ગયું. અને ધમપછાડા કરે, મમ્મી મમ્મી આજ પણ શીરો ખાવાનું મન થઈ ગયું, તો શીરો આ તો ખવડાવી દે કે મને બનાવી દે કે મમ્મા હું કૂદકા મારે બરાબર, ના મમ્મી આ તો શીરો, ના મમ્મી આ તો શીરો. પણ બેટા આ તો કે જો ઘરમાં ઘી નથી, ઘરમાં ગોળ પણ નથી, બજારમાં જવું પડે, બજાર થોડી શેતી છે, પણ લાવે છે એવી રીતે. તો કે ના માં હું જલ્દી જલ્દી લઈ આવું કે છે. અને તરત વેદભાઈના મમ્મીએ પૈસા આપ્યા, ફટાફટ કરીને વેદભાઈ તો ઠેકડા મારતા મારતા ઉપડ્યા ગીત ગાતા ગાતા, શીરો બનાવવાનો છે, ગોળ ઘી નાખવાના છે, દુકાનમાં જવાનું છે, શીરો બનાવવાનો છે, ગોળ ઘી નાખવાનો છે, બજારમાં જવું પડશે, ભૂલતો નહીં વેદ, ભૂલતો નહીં. એમ કઈ ઠેકડા મારતા મારતા તો ઉપડ્યા. જતા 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 ગામમાં તેણે જતા હોય ને, તો એક અરુણાબા બેઠા હતા. અરુણાબા મોટી ઉંમરના હતા દાદીમાં. તો કે બેટા બેટા વેદ ઉભો રે ને, એક કામ કરતો જાય ને. એટલે કે શું આ, બોલો બોલો જલ્દી ફટાફટ. તો કે બેટા આમાં થોડાક એક માળિયાની મારે સાબુ પડે કપડાં ધોવાનું, કે ઉતારી આલે બેટા. તો ફટાફટ વેદ તેના ઘરમાં જઈ સીડી ઉપર ચડી તરત જ સીધો માળિયામાં સાબુ ઉતારી અને અરુણાબાના કે લ્યો બાબા લ્યો સાબુ, કપડાં ધોવો તમને શાંતિથી, હવે હું જાઉં છું. એમ કરીને ફટાફટ વેદ તો ત્યાંથી ઉપડ્યો. ઠેકડા મારતો જાય ને ગીત ગાતો જાય, શીરો બનાવવાનો છે, બોલો મારા સાથે, શીરો બનાવવાનો, ઘી ગોળ ને એમાં સાબુ નાખવાનો છે, જો ભૂલી ગયો, એમાં સાબુ નાખવાનો છે, બજારમાં જવાનું છે. ખ્યાલ આવી ગયો ને? એમાં શીરો, શું નાખવાનું છે? એમાં શીરો. શીરાની જગ્યાએ શું કીધું? સાબુ નાખવાનો છે. એમ કરીને ભૂલતો જ ના, કે ભૂલતો નહીં વેદ, ભૂલતો નહીં. એમ કરી અને ત્યાંથી પાછા ઉપડ્યા ફટાફટ, દોડતા જાય, ઠેકડા મારતા જાય ને એવા છટા છમ જાય જલ્દી જલ્દી, કેમ કે મોઢામાં પાણી વળી ગયું શીરો ખાવા માટે. એમ કરતા કરતા આગળ આગળ એક પોલીસ દાદા હતા. પોલીસ દાદા હતા ને કંઈક શોધતા હતા, કઈ વસ્તુ ગોતતા હતા, કે હરણાઈ ગોતતા હતા. વાંકા વળી વળી આમ જોઈને આમ જોઈને આગળ જાય પાછા જાય. તો આ વેદભાઈ ત્યાં જઈ ચડ્યા અને વેદભાઈએ એ પોલીસ દાદાને કીધું, પોલીસ દાદા પોલીસ દાદા શું કરો છો? અલ્યા ભાઈ વેદ, આ ક્યારનોય મારા માથે પેલા ટોપો છે, ક્યાંય ખોઈ ગયો છે, પવનમાં ઉડી ગયો છે, ક્યાંય જડતો નથી મન તો, કલાકનો કલાક થઈ ગયા હજુ પણ જડ્યો નથી, થોડી મદદ કરાય ને. હેડો દાદા કરાવડો. એમ કરીને વેદ તો આજુબાજુ તપાસ કરીને, પણ દાદાએ ઊંચું જોયું ને, પણ વેદ તો થોડું ઊંચું જોયું ને, ત્યાં ઊંચે પેલા કોટાળું ઝાડ હતું ને એમાં ફસાઈ ગયેલો હતો. તો ધીમે થઈને હરવે રહીને ઉતાર્યો અને દાદાના આલે દાદા ખુશ થઈ ગયા. અને ત્યાંથી આ વેદ ભાઈ કૂદતા જાય, ઠેકડા મારતા જાય, ગીત ગાતા જાય. શીરો બનાવો છે, મય ટોપો નાખવો છે, બજારમાં જવાનું છે, એમ કરી અને પછી કે ભૂલતો નહીં વેદ, ભૂલતો નહીં. વેદ તો ભૂલકણો જ હતો, ભૂલતો નહીં ભૂલતો નહીં કરતા જાય ઉપડ્યા છે. અને ફટાફટ પછી એક નથુ કાકાની દુકાન હતી, દુકાને જઈ ચડ્યા. અને દુકાને જઈ નથુ કાકા, નથુ કાકા જલ્દી જલ્દી મને ટોપો શીરામાં નાખવાનો ટોપો આપો જલ્દી કે છે. ઘરે મારી મમ્મી શીરો બનાવવાનો, જલ્દી જલ્દી ટોપો આપો કે છે. નથુ કાકા તો દાંત કાઢવા માટે નામ છે કે ચાલા બબુ છે, આવા શીરામાં તો ટોપો નહીં નખાતો હોય કે છે. અરે મારી મમ્મીએ મગાવ્યો છે કે છે. એટલે આ ગાડા તારી મમ્મી બીજું કઈ મગાવ્યું છે, ટોપા ટોપો રે શીરામ નખાય નહીં કે છે, તું યાદ કર કે છે. પણ નથુ કાકા મને કી- મેં તમને કીધું ને ટોપો જ આપી દો, અમે શીરામ રાખવાનો જ છે કે છે. એમ રકઝક ચાલતી હતી ને એકાએક નથુ કાકા નજર હતી ને એ વેદના પગ નીચે પડી. તો વેદના પગ નીચે મોટો વંદો હતો. તો વંદો હતો ને તરત નથુ કાકા બોલ્યા કે વેદ વેદ તારા પગની જોડ જોડે મોટો વંદો છે, એને પકડ કે છે અને ફગોળી નોખી દે કે છે. એટલે ફગોળીને કીધું ને એટલે તરત અહીંયા હા એટલે ફગોળી ગોળ કીધો મારી મમ્મીએ. પછી નથુ કાકા કીધું, નથુ કાકા નથુ કાકા ટોપો નહીં, મારી મમ્મીએ ગોળ મગાવ્યો છે કે છે. એટલે નથુ કાકાએ ગોળ ને ઘીને બધું તોડી આપ્યું. વેદભાઈએ પૈસા આપ્યા અને પૈસા લઈને પર આપી અને તરત જ વેદભાઈ ગોળ ને ઘી લઈને ફટાફટ મારતા ઘોડીએ જઈને દોડે ને એટલે ફટાફટ ઘેર પહોંચ્યા. ઘેર પહોંચી મમ્મી મમ્મી લે જલ્દી જલ્દી ઘી ગોળ લાવ્યો છું, હવે તું જલ્દી જલ્દી બનાવી દે કે શીરો. અને મમ્મી તો શીરો બનાવવાનું ચાલુ કરી દીધું. એવો લહ લહ તો શીરો બનાવ્યો ને આપણા બધા મોઢામાં પાણી આવી ગયું, આવી ગયું ને મોઢામાં. અને વેદ ભાઈ હબડુકા મારે ને ખાય મજા કરે અને પછી ખાધું પીધું ને મજા કરી.